કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ. સમારીએ રે સ્વામી તમને સુંઢાળા. રિધિ સિદ્ધિના દાતાર ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. રાવત રણસિંહ વિનતી રે સ્વામી તમને એ સુંઢાળા. સ્વામી તમને સુંઢાળા. લળી લળી લાગા પાય મારા દેવતા, લળી લળી લાગા પાય મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. પ્રથમ પેલા સમારીએ રે સ્વામી તમને એ સુંઢાળા.
કાર્યક્રમમાં
રિધિ સિદ્ધિના દાતાર મારા દેવતા, રિધિ સિદ્ધિના આગેવાન મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. સાહિત્યની વાત જ્યારે આવે ને ત્યારે આપણા સાહિત્યમાં, વાહ ભાઈ, બધા બધા આપણા સાહિત્યમાં છંદ નામનો એક પ્રકાર આવે. અત્યાર સુધીમાં બહુ બધા લોકોએ ખૂબ સુંદર મજાના છંદ લખ્યા છે, પણ કદાચ હું ન ભૂલતો હોઉં તો સર્વશ્રેષ્ઠ છંદ, જેની જે બારીકાઈ છે, જેને બોલવાના શબ્દોની લહેક છે, એ બ્રહ્માનંદ સ્વામીના છંદ. બરાબર ને દર્શન લેવા છે ને? હાલો. સર સન પર સધાર્ય માર્તર યંસન કર કર પર ધાર કરે હરિહર સૂર્ય વર્ય નર્યક પર હર પર ભાર્ય કેવળ હરણ પરે નરખત પર રવર રવર ગણ વીર ધાર્મિક કર્મ ગુણ શીર સવર રમય ઘણ રાવ ભટ ભરણ ભરણ ભટ ઘુંઘર રંગ ભર સુંદર શ્યામ રમય રંગ ભર સુંદર શ્યામ રમય રંગ ભર સુંદર શ્યામ. કટ પટ પટ ઉલટ પલટ કટ પટ કટ પટ ભટ પટ પટ કૃપા કરે ગો કટ કટ ઉલટ પલટ કટ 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 પટ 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 લવટ પરે જમના તટ પ્રગટ અમર યટ કટ સૌ સંગ કે કટ કૈણ સમય ઘણ રાવ ભટ ભરણ ભરણ કટ ઘુંઘર રંગ ભર સુંદર શ્યામ રમે. જણ જણ ધણ ધણ બજતા નર બોલ ધણ ગણ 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 ને તણ નર બજતા ધણ ધણ નર નર સુખન નર નર ગ્રહ ગ્રહ યતિ ગ્રહ ગ્રહણ બજ ત્રાસ ભ્રમર ભ્રમર વત અમર બને એ ગણ પટ કર કર પદ ગોગર રંગ ભર સુંદર શ્યામ રમે જીરે રંગ ભર સુંદર શ્યામ રમે જીરે રંગ ભર સુંદર શ્યામ રમે રે જીરે રંગ ભર સુંદર શ્યામ રમે. મજા આવે છે ને? આ તો હજી શરૂઆત હતી, હજી તો બરાબર ને? વાહ, આવો. આજે મેઘાણીજીએ જે આપણને ભવ્ય વારસો આપ્યો છે અને એની પ્રસ્તુતિ, બીજું બધું તો બધાને સાંભળવાનું છે, એ બધું કરીશું, પણ શરૂઆત મારી ઈચ્છા છે કે એમની સારી સારી પ્રસ્તુતિ છે એનાથી કરીએ.
કોઈ પણ બાબત હોય સાહેબ, એમના શબ્દો છે ને એ દિલ સુધી પહોંચે છે. એ કૃતિ ચાહે લોકગીત હોય, ચાહે લગ્ન ગીત હોય, ચાહે શૌર્ય ગીત હોય, એમાંનું એક ગીત એટલે આ વિશ્વમાં જેણે હિન્દુત્વનો એક વજનવાળો પાટ રાખ્યો છે. એમની એક રચના છે કસુંબીનો રંગ, બધાને ખબર છે. એમાં પહેલો શબ્દ એવો આવે છે કે મારી જનનીના હૈયામાં પોઢનતા પોઢનતા પીધો કસુંબીનો રંગ. આ આપણા હિન્દુ શાસ્ત્ર, આપણી જે સનાતન ધર્મની સંસ્કૃતિ છે ને, એનો સૌથી મોટામાં મોટો પહેલો પાયાનો વાત છે. એવું કીધું કે જેની માં મહાન એનું સંતાન મહાન. બેલેન્સ જ્યારે મામાં હોય ને ત્યારે છોકરાઓ શિવાજી મહારાજ થઈ શકે. સુંદર મજાની વાત છે. માં જીજાબાઈ શિવાજીને પારણિયામાં પોઢાડતા પોઢાડતા, આમ કહેવાય ને કે શૌર્યના શબ્દો એક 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 શબ્દો ભરી અને શિવાજીને યુદ્ધ માટે તૈયાર કરતા હતા. અને એ કેવો પ્રસંગ હતો. એ ધન્ય કુખ જીજાબાઈની, જ્યાં શિવાજી એ જન્મ્યો હતો, એ તલવાર કેરી ધાર પર પણ પડકાર કેતી પુત્રને શિવા સમર રણ મેદાનમાં. એમ દેશની આયાર્ય રમણી એ અમર છે ઇતિહાસમાં. એમ દેશની આયાર્ય રમણી અમર છે ઇતિહાસમાં. હે આભમાં યુગે, આભમાં યુગે ચાંદનો રે જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ.
પાડુડાન માથે છોડે, નાણા ડુંગરા ડોલે, શિવાજીને નિંદરો નાવે, માતાજી જગાય ઝુલાવે.
એક મિનિટ આમ જો.
ઘોડિયામાં હિચકાવતા હિચકાવતામાં જીજાબાઈ શિવાજીને એવું કે કે આજે તારી પાસે સમય છે, લેજે, જેટલું પણ રમી લેવું હોય રમી લેજે, પણ આવતીકાલે તો તારે હાથમાં ભવાનીને પકડવાની છે, બરાબર? અને રણ મેદાનમાં શત્રુની સામે એક હાથે ટકવાનું છે, એવા માં જીજાબાઈ કહે છે. ત્યારે હે ઘૂઘરા એ ઘૂઘરો હાથ ગરબાની રાતી કંકોડ ભવાની, શિવાજીને નીચ બોલાવે, માતા જીજાબાઈ ઝુલાવે, માતા જીજાબાઈ ઝુલાવે. મેં પહેલા જ કીધું હતું એ પ્રમાણે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીએ અત્યાર સુધી લગભગ ઘણા બધા એવોર્ડ થઈ ગયા છે, બરાબર? એક બે થોડા આપણે આખું કહી લઈએ, બરાબર ને? શું કેવું છે તમને ખબર? આપણને આઈડિયા આવે કે કેટલી મહાન મહાન વસ્તુ આપણે થઈ જાય ને, હે? હા, એવું જબરજસ્ત લખ્યું છે. મેં શરૂઆતમાં આપણા ઉસ્માનભાઈ પાસેથી મેં ટૂંકમાં 2 થી 3 અંતરા, ત્રીજો અંતરો ઉસ્માનભાઈએ સૌથી પહેલા લગભગ જ્યાં સુધી મેં સાંભળ્યો, મેં પહેલો વહેલો એમની પાસે સાંભળ્યો. પછી મને રસ લાગ્યો કે ખરેખર આમાં કાંઈક તો છે જ, મજા જ આવ્યા કરે. બીજો થોડો ત્રીજો અંતરો એને ગયો ને તોય મજા આવતી હતી. એટલે મેં પછી ઇન્ટરનેટ ઉપર સર્ચ કર્યું, ત્યારે ખબર પડી કે મોર બની થનગાટ કરના તો બહુ બધા અંતરા છે અને બહુ સરસ સરસ અંતરા છે, બરાબર? આવો.
વાહ ભાઈ.
ક્યાં?
હવે ગયા વખતે જયદેવભાઈ કરાવ્યું હતું નહીં, આ વખતે જોઈએ તમારા બગસરાનો આંકડો કેવડો મોટો છે, બરાબર ને? આ મોજવાળી વસ્તુ છે, બરાબર ને? અત્યાર સુધી મેં આમ ધીરે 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 ધીરે, હવે આમ ચડાવીએ આપણે.
સારું, વાંધો.
હે મજા આવી? હા, જો એક એક આવ્યો, એક આવ્યો, એક આવ્યો. હા, હાલો હાલો. આ તો આપણા ગુજરાતી ઓલું શું કહેવાય, હોરઠ ધરા હોહામણી સોહામણી ને હરિયાળી હેતા દાડા હોતા જેવી ડણકું દેતા નેહર નાના. જોઈએ, હાલો ફરી વાર. જોને પોતે મોર કહું ગયા રે, અને વાદળ હે વાદળ ચમકી હે મારે રુદાને રુદાને હે રાણો ભર્યો. આરે જોને આવી અષાઢી બીજ. મને કહેતા ખૂબ આનંદ થાય છે કે આ ગીતનું સૌ પ્રથમ કમ્પોઝિશન અમારા રાજકોટના સ્વર્ગસ્થ હેમુભાઈ ગઢવીએ કર્યું અને એ કમ્પોઝિશન એટલું સરસ હતું. આપણે એની જ સ્ટાઇલમાં શરૂ કરીએ, બરાબર ને? બહુરંગ ઉમંગ ન પીછ પસારીને બાદલ સુને જને તારીને રંગ ઉમંગ ન પીછ પસારીને બાદલ સુને જને મેઘ મલ્હાર ઉચારીને પ્રાણ બોલે કર શોર કરે મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ, મારું મન મોર બની તન ગાટ કરે, એ મારું મન મોર બની તન ગાટ કરે, મારું મોર બની તન ગાટ કરે, મોર બની તન ગાટ, મારું મન મોર બની તન ગાટ કરે.
મધરા મધરા પલકાઈને ગેહસુ ગેહસુ નાદ કરે, ગગને ગગને ઘુમરાઈને પાગલ, મેઘ ઘટા ગરજન કરે, મારું મોર બની તને ગાટ કરે, મારું મોર બની તને ગાટ, મારું મન મોર બની તને ગાટ કરે, એ મારું મન મોર બની તને ગાટ કરે, મન મોર બની તને ગાટ કરે, મોર બની તને ગાટ, મારું મન મોર બની તને ગાટ કરે.
આ રચના જ એવી છે, આમ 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 મોજ ન છૂટતી હોય ને તોય છૂટી જાય. અને મોર બની થનગાટ બરાબર આવ્યું. અને અમારા પૂજ્ય વિવેક સ્વરૂપ સ્વામીજી વ્યાસપીઠ ઉપર હોય અને હું ગાતો એવી રીતે તો બહુ વખત સાંભળ્યું છે, પણ સંતો આજ પહેલી વખત ભાઈ સ્વામી મને બેસીને સાંભળે છે, એ મારી માટે બહુ મોટી વાત છે. બરાબર, કેમ કે આ કલાકારની તમે ગણો કે કંઈ પણ ગણો, એ સાહેબ ભગવાનની દયા અને આવા સંતોના આશીર્વાદથી જ મળે. ત્યારે આવો.
મોર બની તને ગાટ કરે, મારું મોર બની તને ગાટ કરે, મોર બની તને ગાટ, મારું મન મોર બની તને ગાટ. નવ ધણીએ મારા ઘેગુર જગાટ કરે, મારા લોચન મમત ઘેન ભરે.